દુનિયાના કરોડો હિન્દુઓની આકાંક્ષાની પરિપૂર્ણતા 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દ્વારા થવાની છે. ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા ભારતના સ્વાભિમાનની પણ પુનઃપ્રતિષ્ઠા છે. આ આંદોલન ઐતિહાસિક તો હતું જ, પરંતુ ભારતના સ્વભાવને, ભારતના રાજનીતિક સ્વભાવને બદલનાર પણ આ બહુ મોટું આંદોલન હતું. આ આંદોલનમાં અનેક પાયાના પથ્થરો છે કે જેઓ પ્રત્યક્ષ રૂપે અયોધ્યામાં કાર સેવા કરવા માટે ગયા હતા, જે લોકો આંદોલન માટેના જે કાર્યક્રમો હતા એ કાર્યક્રમોમાં સહભાગી પણ થતા હતા. સૌથી મોટી ભૂમિકા આ આંદોલન દરમિયાન હતી કે હિન્દુ વિરોધી જે વાતાવરણ હતું એ વાતાવરણ વચ્ચે સમાજની અંદર તત્કાલીન માપદંડો વચ્ચે આ આંદોલનને લઈ જવું, અને એવી જ એક ભૂમિકા ભજવનાર શ્રી પ્રદીપ જૈન આપણી સાથે છે. તેઓ આરએસએસના મીડિયા સેન્ટર સાથે જોડાયેલા છે, વિશ્વ સંવાદ કેન્દ્ર ગુજરાત સાથે જોડાયેલા છે, તેના મેનેજિંગ ટ્રસ્ટી છે. તેમની સાથે આપણે રામ જન્મભૂમિ આંદોલન વિશે પણ વાત કરીશું, એ વખતે મીડિયાની ભૂમિકા સંદર્ભે પણ વાત કરીશું, અત્યારે મીડિયામાં આવેલા ફેરફાર વિશે પણ વાત કરીશું અને આંદોલનને લઈને તેમના વ્યક્તિગત અનુભવો એની પણ આપણે વાત કરીશું. સ્વાગત છે પ્રદીપભાઈ આપનું.
જી નમસ્તે.
નમસ્તે. સૌથી પહેલો સવાલ તો એ જ હોય કે ભગવાન રામલલા એ મંદિર વહીં બનાએંગે ના સ્થાને પહોંચી રહ્યા છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એક રામભક્ત તરીકે આપને કેવી લાગણી અનુભવાઈ રહી છે? આપ શું લાગી રહ્યું છે કે આ આંદોલન એ પરિપૂર્ણતા તરફ પહોંચી ચૂક્યું છે અથવા તો અહીંયાથી ફરી એક નવી શરૂઆત થશે કે દેશને ફરી એક બહુ મોટા સ્તર ઉપર લઈ જવા માટેની એક મુહિમ ચાલુ થશે? આ આખી ઘટનાને કેવી રીતે આપ જોઈ રહ્યા છો?
આપણે ઘણા વર્ષોથી સાંભળીએ છીએ કે આ દેશ એ સોને કી ચીડિયા હતો. સોને કી ચીડિયા બનવા તરફનું જે એનું પ્રસ્થાન છે, એ પ્રસ્થાનની પ્રથમ કડીની એક શરૂઆત થતી હોય એવી અનુભૂતિ અત્યારે થઈ રહી છે. ખાસ કરીને રામ જન્મભૂમિ આંદોલનની વાત કરીએ તો વાત કરતાં કરતાં પણ રૂવાડા ઊભા થઈ જાય કે 500 વર્ષના સંઘર્ષનો જે છેલ્લો સંઘર્ષ હતો એના સાક્ષી રહ્યા, એમાં યથાયોગ્ય પોતાનો ફાળો આપ્યો અને હવે જ્યારે ખરા અર્થમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, થવાની છે 22મી તારીખે, તો આ બંનેના જેમ આરએસએસનું કામ કરતાં કરતાં અમે કહીએ છીએ કે યાચી દેહી યાચી રોલા, આ જ્યાં સુધી આંખો ખુલ્લી રહે ત્યાં સુધી મારી આંખોથી જ આ હું જોઈ શકું. તો એ જોવાનો જે અનુભવ છે, સંઘર્ષ પણ જોયો અને એનો આનંદ પણ જોયો, પરંતુ આ પર્યાપ્ત નથી. જેમ મેં શરૂઆતમાં કીધું, એ આ દેશની સંસ્કૃતિ, આ દેશની ધરોહર, આ દેશના જે કંઈ આદર્શો છે એ આદર્શો માટેના એક સારું વાતાવરણ દેશમાં બનાવવાની આ એક શરૂઆત માત્ર છે. હજુ તો આગળ ઘણું બધું કરવાનું બાકી છે.
પ્રદીપભાઈ, આરએસએસ સાથે ખૂબ લાંબા સમયથી તમે જોડાયેલા છો, સિનિયર કાર્યકર્તા છો. તમે રામ જન્મભૂમિ આંદોલન સાથે કેવી રીતે જોડાયા અને એમાં તમારી ભૂમિકાઓ કેવી રીતે બદલાતી રહી? આપણે 92ની તો વાત કરીશું જ, પણ એ પહેલાંનો જે સમય છે એ સમયની અંદર આરએસએસના સ્વયંસેવક તરીકે પ્રદીપભાઈ જૈન રામ જન્મભૂમિ આંદોલનમાં કેવી રીતે જોડાયા અને ક્યાં કેવી ભૂમિકાઓ નિભાવી?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કામ કરતાં કરતાં સ્વાભાવિક છે કે રાષ્ટ્રભાવના ની વાત માટેની સ્પષ્ટતાઓ મનમાં સમયાંતરે થતી જાય. એ જ અરસામાં વિશ્વ હિંદુ પરિષદ દ્વારા દેશભરની અંદર એક સ્લોગન આપવામાં આવ્યું હતું કે ગર્વ સે કહો હમ હિંદુ હૈ. આ સ્લોગન જ્યારે આપવામાં આવ્યું ત્યારે મનમાં પ્રશ્ન થયો કે શા માટે આપણે કહેવું પડે, આપણે આપણા માટે ગૌરવ કરવું પડે, એ બતાવવું પડે, એ લોકોને સમજાવવું પડે, આવું કેમ? તો એ વખતે ધ્યાનમાં એવું આવતું કે જે જગ્યા ઉપર જઈએ, નોકરી ધંધાનું સ્થળ હોય, પરિવારનું સ્થળ હોય, મિત્રોને ત્યાં હોય, સગા સંબંધીઓને ત્યાં હોય, તો હિન્દુત્વની કે આ દેશની કોઈ વાત જ ન થાય. અને હિન્દુત્વ આ નામથી જ્યારે વાત કરીએ ત્યારે વાત કરતાં પહેલાં એ આગળ પાછળ આમ જુએ કે કોઈ મને જોતું નથી ને. અને ત્યારે લાગ્યું કે નહીં, આ દિશામાં કામ કરવાની આવશ્યકતા છે.
તો સ્વાભાવિક છે કે સમાજ જીવનમાં આ સ્થિતિ હોય તો મીડિયામાં પણ આ સ્થિતિ હતી જ. મીડિયા જગતની અંદર પણ ચાર પત્રકાર મિત્રો મળ્યા હોય અને કોઈ હિન્દુત્વની વાત કરે, એની લાગણી હોઈ શકે, પણ ચારની વચ્ચે વાત કરતાં પણ એ સંકોચ કરે. અને સંકોચ કરે તો સ્વાભાવિક છે કે હિન્દુત્વની કે આ સમાજની સંસ્કૃતિને ગૌરવની વાતો એ અખબારોમાં ન જ આવે, આ બહુ સ્વાભાવિક હતું. તો એવા વખતે એક વિચાર આવ્યો, હું બાય પ્રોફેશન એડવોકેટ, લખાણા મારું કામ નહીં, પરંતુ કંઈક ને કંઈક કરવું જોઈએ આવું વિચારથી. બહુ મોટા લેખ ના લખાય પણ નાના પત્રો લખાય, પત્રોના માધ્યમથી સમાજમાં જાગૃતિ લાવવી. અને એ વખતે આજે પણ છે લેટર્સ ટુ the એડિટર્સનું મહત્ત્વ છે, પણ એ વખતે ખૂબ મહત્ત્વ હતું એટલા માટે કે બાકીના સાધનો નહોતા. ડિજિટલ મીડિયાથી લગાવીને ટીવી વગેરે આ બધું હતું ને, ખૂબ જૂજ પ્રમાણમાં હતું. રેડિયો એ હમણાં હમણાં થોડુંક એ થયું છે. તો પોતાની વાત કઈ રીતે લોકો સુધી પહોંચાડવી? તો મેં અનેક આવા સામાજિક, રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક વિષયો ઉપર જ લેટર્સ ટુ the editors લખવાની શરૂઆત કરી. અને મને યાદ છે કે 5થી 6 પત્રો લખીએ ત્યારે 1 કે 2 પત્રો છપાય. પરંતુ આ ધીરે ધીરે શરૂઆત કરવાથી બાકીના બધા અનેક લોકોએ પ્રયત્નો કર્યા છે, અનેક દિશામાં પ્રયત્નો કર્યા છે, પણ આ એક સંઘર્ષનો પણ કાળ હતો કે હિન્દુત્વની વાત કરવી, જોઈને કરવી, તપાસીને કરવી, એના પરિણામો ભોગવવા માટે પણ તૈયાર રહેવું, આવી એક આ સ્થિતિ હતી. અને એમાં આ રામ જન્મભૂમિ આંદોલનની એ વખતે શરૂઆત થઈ અને સક્રિયતાથી એમાં જોડાયા.
નાના મોટા અનેક કાર્યક્રમોમાં આપે ભાગ લીધો હશે. સંઘ મોટે ભાગે પ્રસિદ્ધિ પરાન્મુખ છે એવું એ વખતે કહેવામાં આવતું અને એ પ્રકારનું હતું. પણ પ્રસિદ્ધિ પરાન્મુખ રહેવું એ ક્યાંક ને ક્યાંક સંવાદ, સંગઠનની બહાર અને સંગઠનની અંદરની દુનિયા વચ્ચેનો સંવાદ, એ સંવાદને રોકે એવું પણ એક કારણ બનતું હતું. એ વખતે વિશ્વ સંવાદ કેન્દ્ર ગુજરાતની શરૂઆત થઈ અને એની સાથે આપ શરૂઆતથી જોડાયેલા છો.
જી.
આ એવો સમય હતો કે જ્યારે ન્યૂઝપેપરની અંદર અથવા તો કોઈ જે ઉપલબ્ધ મીડિયા હતા એ મીડિયાની અંદર આ આંદોલનને વખોડવામાં આવતું, આ આંદોલનનો વિરોધ કરવામાં આવતો, હિન્દુઓની નવી નવી વ્યાખ્યાઓ આપી અને હિન્દુઓને આંદોલનથી દૂર રાખવાની એક સ્ટ્રેટેજિક કોશિશ થતી હતી.
જી,
આ કોશિશને ખાળવામાં તમારી શું ભૂમિકા હતી? વિશ્વ સંવાદ કેન્દ્ર ગુજરાતની શું ભૂમિકા હતી? એ આખો સમયગાળો એ આપ કેવી રીતે અત્યારે યાદ કરો છો?
એકદમ વાત સાચી છે. પરંતુ આપે જે શરૂઆતમાં વાત કરી કે એ વખતે સંઘ પ્રસિદ્ધિ પરાન્મુખતામાં માનતો, સંઘ આજે પણ એ માને છે. એની એક લિમિટેડ આયામમાં સમાજના લોકો અને સંઘ કાર્ય, સંઘ કાર્ય એટલે આરએસએસનું કાર્ય એવું નહીં, સંઘ કાર્યનો બ્રોડર અર્થ એવો થાય છે કે સમાજમાં ચાલતા સદકાર્યો, સદસેવા વૃત્તિઓ, એવા લોકોની વાતો સમાજ સુધી યોગ્ય સ્વરૂપે પહોંચે. હા, એટલે સંઘનું કાર્ય પહોંચ્યું કહેવાય, સંઘની વાત પહોંચી કહેવાય. અને એટલા માટે વિશ્વ સંવાદ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી. બીજા સામાન્ય શબ્દોમાં કહીએ તો ઇમેજ અને રિયાલિટીમાં જે અંતર આ દેશમાં ઊભું કરવામાં આવ્યું હતું વિરોધી વિચારના લોકો દ્વારા, એ અંતરને ઓછું કરવાનો પ્રયત્ન. કોઈની ટીકા ટિપ્પણી, કોઈની બાકીની વાતોમાં ન પડતા આપણે પોતે શું કર્યું છે, શું છીએ એ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવો. રામ જન્મભૂમિ આંદોલન વખતે પણ આ જ પ્રકારનું વાતાવરણ દેશભરમાં હતું. પ્રિન્ટ મીડિયા સશક્ત હતું, પરંતુ ઇલેક્ટ્રોનિક મીડિયામાં માત્ર દૂરદર્શન હતું, બીજા માધ્યમો નહોતા, ડિજિટલ મીડિયા નહોતું. તો વિરોધ વિચારના લોકો જે હતા એ પોતે ઈચ્છે એ પ્રકારની નેરેટિવ સેટ કરતા, એવું વાતાવરણ બનાવતા, એવી ઇન્ફોર્મેશન નીચે સુધી મોકલતા. એને ખાળવા માટે માત્ર સાચી વાત શું છે જેને કારણે સમાજમાં અસમંજસ્ય પેદા ન થાય, સમાજના લોકો સુધી સાચી વાત પહોંચે, એ ઉશ્કેરાય નહીં, એ ઉશ્કેરાઈમાં એવી કોઈ ઘટના ન બની જાય કે જે સમાજને નુકસાન થાય, આવા સદ આશયથી, સારા વિચારથી વિશ્વ સંવાદ કેન્દ્રની સ્થાપના થઈ. તમે સારો પ્રશ્ન કર્યો. આના રામ જન્મભૂમિ સંદર્ભની એક ઘટના મને બહુ મહત્ત્વની ઘટના યાદ આવે છે. 6 ડિસેમ્બરે અયોધ્યામાં બાબરી ઢાંચાને ધ્વસ્ત કરવામાં આવ્યો. લાખોની સંખ્યામાં લોકો હતા, એટલે સ્વાભાવિક ઢાંચો ધ્વસ્ત થયા પછી લોકોના મનમાં પ્રશ્ન તો હોય કે રામલલાની મૂર્તિનું શું થયું હશે? કોમ્યુનિકેશનના કોઈ સાધનો નહીં, દૂરદર્શન કોઈ સમાચાર આપે નહીં. 2 દિવસ સુધી મને યાદ છે બરાબર, આખા દેશભરના અખબારો એ એમ જ કહેતા હતા કે અંદર શું થયું હશે ખબર નહીં, આટલું ઢાંચો ધ્વસ્ત થઈ ગયો, આટલા લોકો ઘવાયા, ગોળીબાર થયો, આ જ વાતો આયા કરે, પણ શું થયું એનું નહીં આવે. વિશ્વ સંવાદ કેન્દ્રના માધ્યમથી અમે ત્યાંના અમારા કાર્યકર્તાઓનો સંપર્ક કરીને અને સૌથી પહેલાં સમાચાર એ અમે પ્રસિદ્ધ કર્યા અહીંયા ગુજરાતમાં કે રામલલાની મૂર્તિ એ સહી સલામત છે, ઢાંચો ધ્વસ્ત થયો એ પહેલાં રામલલ્લાની મૂર્તિ એ બહાર સન્માન સાથે કાઢવામાં આવી. રાતોરાત ત્યાં એક નાનકડું મંદિર બનાવવામાં આવ્યું અને રામલલ્લાને ત્યાં બિરાજમાન કરવામાં આવ્યા. એને કોઈ નુકસાન થયું નથી, એ એકદમ સહી સલામત છે. આ પ્રકારના સમાચાર બીજે દિવસે અહીંના પ્રમુખ અખબારની અંદર વિશ્વ સંવાદ કેન્દ્રના નામથી આવ્યા. એને કારણે લોકોમાં જે અસમંજસ્ય હતું એ દૂર થયું, જે ઉશ્કેરાટ હતો, જે મનમાં પ્રશ્નો હતા એ દૂર થયું. તો આવી અનેક વાતો.
પણ પ્રદીપભાઈ, એ વખતે કંઈક દૂરદર્શન ઉપર મોરચો લઈ જવો પડ્યો હતો.
જી.
અને એ મોરચો એટલા માટે લઈ જવો પડ્યો કે સરકારી ન્યૂઝ ચેનલ તરીકે દૂરદર્શને એ વખતે 1992, 6 ડિસેમ્બર 1992ની ઘટનાને લઈને પોતાની ફરજ નહોતી નિભાવી.
જી.
એ શું આખી ઘટના હતી એ અમારે જાણવી છે.
એકદમ સાચી વાત છે. હા આનંદભાઈ, એકદમ સાચી વાત છે આપની. જેમ મેં વાત કરી ને કે દૂરદર્શન સિવાય બીજું કોઈ ઇલેક્ટ્રોનિક મીડિયાનું સાધન હતું નહીં. દૂરદર્શન ઉપર કોઈ પણ પ્રકારના હિન્દુત્વના કે આના સમાચાર આવતા નહોતા. તો આ આંદોલન સાથે જોડાયેલા લોકોએ નક્કી કર્યું કે ભાઈ દૂરદર્શન એટલા માટે કે આ આંદોલનમાં જેમ શરૂઆતમાં વાત થઈ ને અનેક મોરચે લડવાનું હતું, કોઈ એક મોરચે માત્ર કાર સેવા કરવા જવાનું હતું એવું નહીં, સમાજને પણ સાથે રહેવાનો હતો, એમાં પણ દ્વિધા ન થાય એ જોવાનું હતું. સમાજમાં રહેલા આવા જે કંઈ સાધનો કે સંસાધનો કે જે માધ્યમો હતા એ લોકો પણ યોગ્ય રીતે વર્તે એ પણ સાથે સાથે જોવાનું હતું. તો દૂરદર્શનની અંદર આ લોકોએ સમાચાર આપ્યા નહીં. તો 4થી 5 કલાકના ઓછા સમયની અંદર મેમનગર પાસે એકત્રિત થઈને દૂરદર્શન ઉપર મોરચો લઈ આવ્યા. સાધુ સંતો પણ જોડાયા, સમાજ જીવનના લોકો. ઓછામાં ઓછા 4-5 કલાકમાં 1200-1300 લોકો મોરચો લઈને ત્યાં પહોંચ્યા. 5-7 લોકો પ્રતિનિધિ મંડળ સ્વરૂપે ત્યાં ઉપર ગયા, વાતચીત કરી. એમણે શરૂઆતમાં બહુ દુરાગ્રહ કર્યો કે ના, અમે કર્યું છે, બરાબર છે, આમ છે તેમ છે. પછી અમે એમને કીધું કે આ અમે નથી કહેતા, તમને એમ લાગતું હોય કે અમે 5-7 લોકો છીએ તો એવું નથી. તમે બહાર જઈને જુઓ, હજારોના લોકો ઊભા છે અને એ ઈચ્છે છે કે તમે યોગ્ય સમાચાર આપ્યા નથી અને યોગ્ય સમાચાર આપો એવો મારો આગ્રહ છે અને અમારી પાસે આ માહિતી છે એ લોકો સુધી પહોંચવી જોઈએ. અડધો કલાકના સંઘર્ષ પછી એ લોકો તૈયાર થયા અને કીધું કે સારું, શું શું બન્યું છે તમે અમને કહો અને અમે એ આ સાંજના સમાચારમાં અમે આપીશું. અને અમે લખીને આપ્યું અને એ દિવસના 7ના સમાચારમાં સાંજે એ અક્ષરક્ષ આ સમાચાર અયોધ્યાના એ દૂરદર્શન ઉપર આવ્યા.
પણ પ્રદીપભાઈ, આખી ઘટનામાં એક વસ્તુ તો સ્પષ્ટ છે કે મીડિયા ધારે તો સંઘર્ષને ન્યાય અપાવી શકે છે, મીડિયા ન ધારે તો સંઘર્ષને આડે પાટે પણ ચઢાવી શકે છે. તમે જે ઘટના કહી એ ઘટના મને એક મીડિયા પર્સન તરીકે એવી લાગે છે કે જેની અંદર જો ભગવાન રામલલાની મૂર્તિને નુકસાન થયું છે એ પ્રકારની કોઈ વાત પ્રચારિત થઈ હોત, એવી કોઈ અફવા ઉડી હોત, તો આખું આંદોલન જે લોકો ચલાવી રહ્યા હતા એ લોકો સમાજની અંદર વિલન સાબિત થાય એ પ્રકારની એક સ્ટ્રેટેજી હતી.
ચોક્કસ. જી. જી, ચોક્કસ ચોક્કસ.
તો આ સ્ટ્રેટેજી જાણ્યા પછી હિંદુ ગર્વ સે કહો હમ હિંદુ હૈ એ પ્રકારની ભાવનાને દ્રઢીભૂત કરવા માટે વિશ્વ સંવાદ કેન્દ્ર ગુજરાતના કાર્યકર્તા તરીકે, ટ્રસ્ટી તરીકે એ વખતે શું વિચાર મંથન ચાલ્યું અને મીડિયાને તમે એ વખતે કેવી રીતે મૂલવ્યું અને એમાંથી કેવી રીતે રસ્તો કાઢ્યો તમે?
એ વખતના મીડિયામાં કામ કરતાં કરતાં અને પોતાના વ્યક્તિગત જીવનમાં પણ કામ કરતાં કરતાં જે થોડુંક ધ્યાનમાં આવ્યું કે ક્યાંક અમારા લોકોનો સંપર્ક મીડિયાના લોકો સાથેનો ઓછો હતો. જેમ આપણે ત્યાં કહેવાય છે ને કે બે આંખની શરમ નડે.
હમ હમ
હા, જ્યાં સુધી મને તો ખબર ના હોય કે તમે આનંદભાઈ છો
હમ
અને એ પહેલાં તમારી સાથે એક્સિડન્ટ થઈ જાય તો હું તમારી જોડે સામાન્ય વ્યક્તિ તરીકે વર્તન કરું અને બાકીનું જે કંઈ આપણે જોઈએ છે, પણ મને ખબર છે કે અચ્છા, અથડાયા પછી ખબર પડે, અરે આનંદભાઈ તમે, તો તમે કહેતાની સાથે એ વાતમાં આંખમાં એ ફરક પડતો જ હોય છે.
હમ જી
તો એ અરસામાં જે ધ્યાનમાં આવ્યું કે અનેક લોકો સાથે આપણો સંપર્ક નથી, એટલે ક્યારેક એમની પાસે સાચી માહિતી નથી એટલે એ નથી આપી શકતા, એવા પણ લોકો હતા. તો અમે શરૂઆતમાં એવા લોકોનો સંપર્ક કરવાનો શરૂ કર્યો
જી.
કે એવા લોકોને મળીએ, વાત કરીએ. વાત કરવાથી એ લોકો રૂબરૂમાં કહેતા કે આવું કંઈ હોય તો અમને કહેજો, જરૂરથી અમે યોગ્ય વાત અમે આપી. પણ અમને સુધી ખબર જ નહોતી. જ્યાં સુધી તમે વ્યક્તિને ઓલ્ટરનેટ નથી આપતા અથવા ઓલ્ટરનેટ અવેલેબલ હોતું નથી ત્યાં સુધી એના હાથ બંધાયેલા હોય છે. એટલા માટે કે પત્રકાર પોતાની મનની રીતે લખી શકતો નથી. પરંતુ આ અનુભવ પછી અમે અનેક પત્રકારોનો સંપર્ક કર્યો અને અમારી પાસે સાચી માહિતી એ આવતી હતી. એ લોકો ઈચ્છતા હતા કે સાચી માહિતી અમે પહોંચાડવા તૈયાર છે. તો જ્યારે જ્યારે આવા પ્રસંગો બન્યા ત્યારે અમે સાચી માહિતી પહોંચાડી, તો એક બીજો મત પણ, હા, એક મત અને બીજો મત પણ અખબારમાં આવતો ગયો અને એને કારણે એક વાતાવરણમાં સુધાર અથવા સાચી વાત લોકો સુધી પહોંચાડવા માટે અમે સક્ષમ બન્યા.
તમે ખૂબ પત્રકાર પરિષદો પણ યોજતા હતા. એ વખતે જે લોકો આ આંદોલનની અંદર સામેલ હતા, ખાસ કરીને અશોકજી સિંઘલની પત્રકાર પરિષદો પણ તમે ખૂબ કરી.
જી,
તો એની પાછળ કોઈ ખાસ કારણ હતું કે મીડિયા સુધી માહિતી પહોંચે એના માટેની કોઈ રણનીતિ હતી?
હા હા, ચોક્કસ, કેમ નહીં. આટલા મોટું આંદોલન જ્યારે કરીએ ત્યારે વ્યક્તિગત તૌર પર અમે માહિતી પ્રેસને આપીએ, આ એક વાત થાય. પરંતુ જ્યારે આંદોલનના કરતા ધરતા પ્રમુખ લોકો જ્યારે આવે અને એમના મોઢે જે વાત કહેવાય, એના બે હેતુ હતા કે એમના માધ્યમથી વાત સમાજ સુધી જાય, પ્લસ ફરતા ફરતા અમને જે ધ્યાનમાં આવતું કે ઘણા બધા પત્રકાર મિત્રોને ઘણી બધી દ્વિધા છે, ઘણા પ્રશ્નો છે મનમાં. તો આવા વખતે આ પત્રકાર પરિષદ આયોજન કરવાનું કારણ એ જ હતું વિશ્વ સંવાદ કેન્દ્રના માધ્યમથી. એ વખતે કેટલી જગ્યામાં છે, ક્યાં છે, એનું બહુ મહત્ત્વ નહોતું, પરંતુ આ વ્યક્તિ સાથે વાત કરવાનું છે. મને યાદ છે બરાબર કે 250 સ્ક્વેર ફીટની ઓફિસ હશે વિશ્વ સંવાદ કેન્દ્રની માત્ર, અને હું એમાં એમ કહી શકું કે 10 કે 12 લોકો બેસી શકે, પણ અમે પત્રકાર પરિષદ ત્યાં જ કરતા. અશોકજી સિંઘલ પણ ત્યાં જ આવતા, આચાર્ય ગિરિરાજ કિશોરજી પણ ત્યાં જ આવતા, ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા પણ ત્યાં આવતા, વિનય કતિયારજી પણ ત્યાં આવતા. આ આંદોલનના જે પ્રમુખ લોકો હતા એ વખતના, આ બધા જ લોકો વિશ્વ સંવાદ કેન્દ્ર પર આવતા અને ત્યાં અમે પ્રેસને બોલાવતા અને પ્રેસના લોકો આવતા, ઊભા રહીને વાત કરતા. પણ એ વાત કરવા પાછળનું જે મેં કારણ કીધું કે આંદોલનના પ્રમુખ લોકોને જે માહિતી લોકો સુધી પહોંચાડવી છે અને પત્રકાર મિત્રોમાં જે દ્વિધા છે એ દ્વિધા પણ એમની ફ્રોમ હોર્સિસ માઉથ એ ક્લેરિફાય થાય, આ પણ બહુ આવશ્યક હતું. તો આ બંને કામ એ સુચારુ રૂપથી અમે કરતા અને એને કારણે ઘણું બધું પરિવર્તન એ દેખાતું ગયું.
પ્રદીપભાઈ, મીડિયાની અંદર અને નોર્મલ જે પ્રોફેશનલ લાઈફ છે એની અંદર લોકો એવી રીતે વર્તતા હોય છે કે ઘરની અંદર જાઓ એટલે તમે હિંદુ ને ઘરની બહાર નીકળો એટલે હિંદુ નહીં તમે સેક્યુલર. આ પ્રકારનું એક વાતાવરણ ઊભું થયું હતું અને કદાચ એ જ કારણ હશે કે સૂત્ર આપવું પડ્યું કે ગર્વ સે કહો હમ હિંદુ હૈ. તો મીડિયાના આવા એટીટ્યૂડને તમે એ વખતે કેવી રીતે જોતા હતા? કારણ કે ઘણા એવા ન્યૂઝ છે કે જેને અંડરપ્લે કરવામાં આવ્યા હશે, જેને યોગ્ય રીતે રજૂ નહીં કરવામાં આવ્યા હોય, સરકારનું પ્રેશર હશે, લોકોને એવું લાગે છે કે કથિતપણે અત્યારે જ મીડિયાની અંદર સરકારનું પ્રેશર છે ને આમ છે ને તેમ છે. તો એ વખતે મીડિયાનો શું સ્વભાવ હતો અને આવા જે ન્યૂઝ હતા એ ન્યૂઝ એક ચોક્કસ રાજકીય દિશા નિર્દેશ પ્રમાણે થતા હતા, એ પ્રકારની વસ્તુઓ તમને કોઈ યાદ આવે છે ખરી?
અને ચોક્કસ રાજકીય દિશા નિર્દેશ એવું કહેવાને બદલે હું એવું કહીશ કે જે વિચારના લોકોની સરકાર હોય ને, એ સરકાર કહે કે ન કહે, પત્રકાર મીડિયા જગતના લોકો પણ એને જ અનુસરતા હોય છે. જે વિચાર કે જે વ્યક્તિ સત્તામાં હોય, સ્વાભાવિક મીડિયા એકલામાં નહીં, અનેક સ્થાનો પર આવી એક ટકાવારી હોય છે લોકોની, એ જે બદલાય એની સાથે એ પ્રમાણે થયા કરે. પરંતુ એક વિચારને લઈને કામ કરનારા કાર્યકર્તા તરીકે મને જે અનુભવ થયો, આપણે આપણી વાત લોકો સુધી પહોંચાડી નથી અને જો એને યોગ્ય રીતે પહોંચાડવામાં પણ આવે તો એક મોટો વર્ગ, ખાલી મીડિયામાં જ એવું નહીં, બધી જગ્યાએ એવો છે કે તમને સમર્થન આપવા માટે તૈયાર છે. વર્તમાન પોલિટિકલ ભાષામાં પણ કહેવાય છે કે ફેન્સિંગ વોટ એવો શબ્દ પ્રયોગ થાય છે. તો એનો અર્થ શું કે એ સમય જોઈને એ વોટ બદલાતો હોય છે. એ 5% આમ થઈ જાય તો આ ફરક પડી જાય અને 5% આમ થઈ જાય તો આ ફરક. તો બધી જ જગ્યાઓ પર બધા જ સમયની અંદર આવા પ્રકારના લોકો હોય છે. તો એની બહુ પળોજણમાં પડ્યા વગર આવા જે લોકો હતા એને ટાર્ગેટ કરવાનું કામ કર્યું અને આપણી વાત લોકો સુધી પહોંચાડી. અને જ્યારે આવવાની શરૂઆત થઈ એટલે પેલા જે ફેન્સિંગવાળા હતા ને, એ ફેન્સિંગવાળા તરત આમ કહેવા, હા હા આ પણ છે, આ પણ છે, તો એ ટકાવારી વધતી ગઈ આપણી. તો પણ કુલ મિલાકે સમાજનો સહયોગ ખૂબ સારો રહ્યો. પરંતુ ગર્વ સે કહું આ હિન્દુએ હમ હિન્દુએ કીધા પછી રામ જન્મભૂમિ આંદોલને સમાજ જીવનના સામાન્ય લોકોના રાષ્ટ્રીયતા સાથેનું જોડાણ એટલું જબરજસ્ત કરી આપ્યું અને પોતાની જે હિન્દુત્વની ધરોહર છે એને જાળવીને ગર્વપૂર્વક કહીને, મને યાદ છે આંદોલન વખતે માન્ય સાધ્વી ઋતંબરા દેવીજીના જે ભાષણ થતા એમાં એ ઘણી પંક્તિઓ પણ લલકારતા. એમાંની એકાદ પંક્તિ મને યાદ છે કે હિંદુ જો કરેગા તો કરેગા ધૂમધામ સે, રામજી કા મંદિર બનેગા ધૂમધામ સે, તંબુ ભી તનેગા તો તનેગા ધૂમધામ સે, રામજી કા મંદિર બનેગા ધૂમધામ. અને અયોધ્યાના રામ મંદિરના જે શિલ્પકાર છે એ સોમપુરાજીને મળવા માટે કર્ણાવતીમાં આવેલા. માત્ર એમને મળવા માટે છે કે એમની જે કંઈ જેટલા સમયની મિટિંગ હતી એ મિટિંગ કરીને તરત એ પરત જવાના હતા. પરત જતાં પહેલાં સાંજનો સમય હતો એટલે એમનો ફોન આવ્યો કે ભાઈ અમે ઘરે આવીએ છીએ. મેં જરૂરથી. બીજે દિવસે ઘરે આવવાના હતા, એમનું જે શેડ્યુલ હતો એની અંદર. તો જેમ અત્યારે પણ ટીવી પર ને બાકીના પર નાના બાળકોને આ બધા બતાવે છે ને જય શ્રી રામ બોલે છે વગેરે, સ્કૂલોની અંદર, મંદિર મઠોમાં, બાકીના જાહેર સ્થાનો પર જે વાતાવરણ છે એ વખતે વાતાવરણ હતું, પરંતુ એ ઘરોમાં હતું, એક લિમિટેડ ગ્રુપમાં હતું. અત્યારે જેટલું વિશાળ સ્વરૂપ એનું દેખાય છે એવું નહોતું. પરંતુ જે આંદોલન સાથે જોડાયેલા લોકો હતા, જેમ મેં હમણાં ગીતની વાત કરી તો અમે ગીત એ પ્રકારના લલકારતા એ વખતે લલકાર્યા હોય એટલે સ્વાભાવિક નીકળી જાય તો ઘરમાં બાળકો જુએ. તો મારી 2.5થી 3 વર્ષની દીકરી, જેનું નામ મનાલી છે, એ પણ બાળકો જોતાં જોતાં એ પણ બહુ દોહરાવતી, લલકારતી અને એને પણ મનમાં થઈ ગયું. એ મને પૂછતી કે પપ્પા, આ રામજીનું મંદિર ક્યારે બનશે? કે જેમ નાના બાળકો કુતૂહલવશ પૂછે એમ પૂછ્યું. પૂછતા તો એણે પૂછ્યું, મારી પાસે કોઈ જવાબ નહોતો. પરંતુ એક દિવસ પછી માન્ય અશોકજી આચાર્યજી ઘરે આવવાના હતા, તો મેં સ્વાભાવિક ક્રમમાં એને કીધું કે બેટા, જો રામજીનું મંદિર જે બનાવવાના છે ને એ દાદા કાલે આપણા ઘરે આવવાના છે, તું એમને જ પૂછજે એટલે તને ખબર પડી જશે. તો એ વખતે તે માની ગઈ, મને કે હા પપ્પા, એ બરાબર છે. બીજે દિવસે જ્યારે બધા જ લોકો ઘરે આવ્યા, બેઠા હતા, એટલે મેં દીકરીને તરત કીધું કે જો આ દાદા છે તો પૂછી લે હવે. તો નાના બાળકો કેમ વડીલના ખભા ઉપર કે પેટ ઉપર કે આમ ચડી જાય, એટલે નાની દીકરી મારી એમના અશોકજીના ખભા ઉપર ચડી ગઈ અને કાનમાં જઈને એને વાત કરી. જેમ બાળકોને આપણે શીખવાડીએ ને ખાનગી વાત કહું એમ એ દાદાને વાત એમણે કરી કાનમાં. મને અશોકજીને વાત કરી, એ વાત કરતાની સાથે અશોકજી એકદમ અટ્ટહાસ્ય કરીને હસી પડ્યા એકદમ. એટલે અમે જો 4-5 લોકો બાકીના બેઠા હતા બધા, એટલે એકદમ બધાને આશ્ચર્ય થયું કે આ એવી તો શું વાત એણે કરીને અને અશોકજી એકદમ હસી પડ્યા. એને તરત પૂછ્યું કે અશોકજી આપકો ક્યાં બતાયા બિટિયાને? તો અશોકજીએ કીધું કે બિટિયાને બોલા કે દાદા રામજી કા મંદિર કબ બનેગા? હવે આ સવાલ તો અમારા મનનો પણ હતો. એટલે અમે જે બાકીના લોકો બેઠા હતા એમણે આ વાતને પકડી લીધી અને કીધું કે તો સહી બાત હે, બતાના ચાહીએ આપકો, બતાઈએ, હમ ભી જાનના ચાહતે હૈ. તો એણે દીકરીને જોઈને એમ કીધું માન્ય અશોકજીએ કે બેટા તુમ દિયે કી થાલી લેકે તૈયાર બેઠના, રામજી કા મંદિર બનેગા ઓર ધૂમધામ સે બનેગા. આ એમનો જવાબ આજથી 32 વર્ષ પહેલાંનો હતો અને આજે પણ મારા કાનની અંદર એ ગુંજે છે અને આજે પણ મારી દીકરી એને યાદ કરે છે કે દાદાએ આ વખતે આ મને કીધું હતું ને અત્યારે એ હું જોઈ રહી છું. એનો મને આનંદ છે, એનો મને ગર્વ છે અને મારું જીવન ધન્ય થઈ ગયું કે હું દાદાને પણ મળેલી અને દાદા જે કામ લઈને નીકળેલા એ પણ પૂર્ણ થતાં હું જોઈ રહી છું.
પ્રદીપભાઈ, મંદિર તો ધૂમધામથી બની રહ્યું છે, દુનિયા આખી જોઈ રહી છે, કરોડો હિન્દુઓ આ મંદિરને જોઈ અને હર્ષાશ્રુથી ગદગદિત છે.
જી.
મારો પણ એક અંગત અનુભવ આપની સાથે શેર કરવો છે અને આ સાથે મારે આ ઇન્ટરવ્યૂ અહીંયા પૂરો કરવો છે. પણ એ અંગત અનુભવ એ છે કે હું આ આંદોલનથી દૂર ગામડાઓની અંદર હતો, આંદોલનની સાથે મારો કોઈ સંબંધ નહોતો, પણ જે ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, આ જે સંદેશ હતો એ સંદેશ મારા સુધી પણ પહોંચ્યો.
વાહ.
અને હું આજે પણ કહું છું ગર્વથી હું હિન્દુ છું.
હું સંગઠન સાથે ભલે ન જોડાયેલો હોઉં, પણ એક ભાવના એવી બની છે કે ગર્વથી હિન્દુ કહેનાર એ સંગઠન સાથે જોડાયેલો હોય, એ પ્રકારની ભાવનાઓ અત્યારે દુનિયાની અંદર ચાલી રહી છે.
જી જી.
આ વ્યક્તિગત અનુભવ છે અને હું પણ કહું છું કે ગર્વથી હું હિન્દુ છું, બાકી બધું પછી છું. અને આ જ ભાવના ઊભી કરવી એ આ આંદોલનનો સૌથી મોટો ઉદ્દેશ્ય હતો.
હમ જી
આ ભાવના ઊભી થયા પછી આપોઆપ ભારત જે સ્થાન ઉપર હતું, સોને કી ચીડિયા હતું, અને જે સ્થાન ઉપર ભારતને હોવું જોઈએ એ સ્થાન ઉપર ભારત નિશ્ચિતપણે જશે. એની અંદર ખૂબ બધા લોકોનું યોગદાન છે, જેનું પ્રત્યક્ષ યોગદાન હોય, જેનું અપ્રત્યક્ષ યોગદાન હોય, જે મારી જેમ એકલવ્ય બની અને દ્રોણના આશ્રમની બહાર ઊભા રહી અને શીખે એવા લોકો પણ હશે. આ બધા આ આંદોલનથી એક નવી ઉર્જા સાથે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે અયોધ્યાની અંદર, એ પ્રાણ પ્રતિષ્ઠા સાથે ભારતના સ્વાભિમાનની પણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું કારણ બનશે. અને આ આંદોલન એક પડાવ છે અને આ પડાવ અનેક ઉપલબ્ધિઓ અને સિદ્ધિઓ સાથે આગળ વધશે.
જી.
ખૂબ ખૂબ આભાર પ્રદીપભાઈ, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.